નમસ્કાર પ્રણામ મિત્રો જય માતાજી જય શ્રી કૃષ્ણ આજની વાત ખૂબ જ રસપ્રદ છે તો મારા મિત્રોને નમ્ર વિનંતી છે કે આજની વાતને છેલ્લે સુધી સાંભળજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે તો લખવું જ પડશે તો ચાલો મિત્રો તમારો સમય વધારે નથી લેવો અને આપણે વાતની શરૂઆત કરીએ અમદાવાદ બાવળા હેવી પર સુનિલ હાથમાં ટિફિન લઈને ઊભો હતો 2 કિલોમીટર દૂર રોડ ટચ આવેલ એક પ્રાથમિક શાળામાં એ શિક્ષક હતો આ યુગમાં રોડ ટચ જમીન અને રોડ ટચ નિશાળ ભાગ્યશાળીને જ મળે આમ તો એ પોતાની બાઇક લઈને નિશાળે જતો હતો પણ છેલ્લા પખવાડિયામાંથી

નોતી દેખાતી એમ તો ઘણી કાર પસાર થઈ હતી પોતે હાથ ઊંચો કરીને લિફ્ટ માંગતો હતો પણ બધી જ કાર ભરેલી હતી અથવા તો એને લિફ્ટ આપવા કોઈ જ રસ ન હતો એવામાં એક કાર ઊભી રહી અને સુનીલ રાજી રાજી થઈ ગયો એ કાર પાસે ગયો અને કાચ ખુલ્યો કારમાં એક સોહામણા યુવાન હતો સુનિલ કાઇ બોલે એ પહેલા દરવાજો ખોલ્યો અને સુનિલ પોતાનું ટિફિન લઈને આગળની સીટમાં ગોઠવાઈ ગયું કાર ચાલી થોડીવાર પછી કાર ચલાવતો યુવાન બોલ્યો શિક્ષક લાગો છો અને હજુ તો દસ જ વાગ્યા છે કેમ આટલા વહેલા જાઓ છો અગિયાર વાગ્યે જાઉં તો ન ચાલે ના હવે નથી આવતું એ બધો સમય હવે જતો રહ્યો હવે તો સવા દસ પહેલા પહોંચી જવું પડે છે બહુ કડક નિયમો આવી ગયા છે હમ સાચી વાત છે છે કઈ તમારી અને તમારું નામ શું પેલો યુવાન બોલ્યો જવાબમાં સુનિલ પોતાનું નામ જણાવ્યું અને શાળાનું પણ નામ જણાવ્યું થોડી આડા આવડી વાત થઈ પછી સુનિલ બોલ્યો વરસ દિવસ થયું અમારી શાળામાં એક નવા આચાર્ય બહેન આવ્યા ને બધું રેગ્યુલર થઈ ગયું છે શરૂઆતમાં તો અમને એમ હતું કે આ નવા આચાર્ય ભલે આવ્યા એને શું ખબર પડશે પણ આ બાઈ તો માથાની આવી હો બધું જ જડબે સલાક અને વ્યવસ્થિત થઈ ગયું છે હવે અમારી નિશાળમાં હમ શું નામ છે એ નવા આચાર્યનું અને કોઈ શાળા આચાર્ય આટલી બધી કડક હોય એની નવાઈ લાગે છે બાકી હું પણ સરકારી શાળામાં જ ભણ્યો છું એ વખતે તો રામના રાજ્ય હતા બાય ધ વે એ નવા આચાર્ય ક્યાં ગામના છે અને ક્યાં રહે છે નામ તો એનું નીતા પટેલ છે અને અમદાવાદમાં જ રહે છે બાકીની વિગતની મને ખબર નથી જોકે અમારા સ્ટાફમાં કોઈને ખબર નથી એવો કોઈ સમય આવ્યો જ નથી કે સ્ટાફ વાળા બેસીને ગપ્પા મારી શકે બસ કામ કામ જ જોકે અમને પણ શરૂઆતમાં એમ લાગતું હતું કે નવી નવી છે એટલે થોડો દિવસ કડકાય હાલશે પછી દે દામોદર દાળમાં પાણીની જેમ રાબેતા મુજબ થઈ જશે પણ આ તો માથાની મળી આપનું નામ નહીં સવારમાં નવ વાગે એ આવી જાય છે અને ઓફિસમાં બધું કામ કરી નાખે અને અગિયાર વાગ્યે સાવ નવરી થઈ જાય તે છેક પાંચ વાગ્યા સુધી આખી નિશાળમાં ફરફર કર્યા કરે કોઈ શિક્ષક ક્લાસમાંથી બહાર નીકળે જ ન શકે બધા પાસેથી સો કામ લે છે સુનિલ હવે

એ બધા જ કામ એની જાતે કરી નાખે રવિવારે એ એકલી શાળાએ આવે અઠવાડિયાનું પેન્ડિંગ કામ હોય એ પોતે જ એકલી એકલી કરી નાખે એને બધું જ વહીવટ કામ ફાવે છે નોકરી તો એ શોખથી કરતી હોય એમ લાગે છે અને જ્યારે નોકરી શોખ બને ત્યારે કંઈક વિશિષ્ટ જ બનતી હોય છે કારણ કે એ હંમેશા નવી નકોર કાર લઈને આવે વળી ત્રીસ ત્રીસ દિવસે અલગ અલગ રંગની સાડી પહેરેલી હોય મસ્ત મજાનું અંતર અંતર છાટીને આવે છે હજુ નવી નોકરી છે અને ઓછા પગારમાં આટલો ભક્કો તો પહેલેથી જ ધનાઢ્ય હોય એને જ પોસાય વળી દિલની ઓલદોલ છે શાળામાં જે કાંઈ ઘટે એ બધું જ પોતાની કારમાં લેતી આવે

એક ફાયદો પણ થયો કે ગામમાંથી પ્રશ્નો આવતા બંધ થઈ ગયા છે ગામમાં એનું માન પણ વધી ગયું છે સુનિલે કહ્યું પણ ગમે તેટલી હોશિયાર વ્યક્તિ હોય પણ કોઈ ખામી હોય જ ને કાર ચલાવતા ચલાવતા યુવાને કહ્યું ના આમાં કોઈ જ ખામી નથી કોઈ શિક્ષક ગેરહાજર હોય

અને દસ દસ પેન આપી દીધી ઓફિસમાં કોઈ વસ્તુ લેવા માટે ધક્કો ખાવાનો નહીં એક પણ મિનિટ બગાડવાની જ નહીં મોબાઈલ તો લાવવાના જ નહીં અને કદાચ તો હાજરી પૂરીને એક લોકરમાં મૂકી દેવાના એ પણ પોતાનો મોબાઈલ મૂકી દે કોઈ જાતની ખામી જ નહીં પણ અમે આઠ શિક્ષકો છીએ અડધા તો કંટાળી કરાવીને છૂટી જવાય આવી શાળામાંથી કહીને થોડીક આગળ નિશાળ મળે પણ પછી તો બાર બાદ ને કોઈ ના ઉપર કોઈ ના નીચે ધ્યાન રાખવા વાળું એવી શાળામાં જતું રહેવાય

વધુમાં વધુ તો હજુ એક વર્ષ લાગશે પણ મારો છુટકારો આજીવન નહીં થાય ના સમજ્યા ચાલો સમજાવું તમારી તો એ આચાર્ય છે ને પણ મારી તો એ પત્ની છે બાય ધ વે મારું નામ મયંક પટેલ તમારી આચાર્ય નીતા પટેલનો હસબન્ડ પણ તમે એક વાત કરી એ મને ગમી જ્યારે નોકરીનો શોખ બને ત્યારે જમાવટ થાય નિતા નોકરી ન કરે તો પણ ચાલે મારે બે ફેક્ટરીઓ છે કોઈ કમી નથી પણ મને મારી પત્ની પર ગર્વ છે સુનિલ કુમાર કઈને મયંગે કાર ચલાવી મૂકી સુનિલને શું બોલું એ સમજાયું નહીં મે પછી નીચે નજર કરીને સાળા તરફ ઝડપથી ડગ ભરવા લાગી થોડેક આગળ જઈને મયંકે મોબાઈલ કાઢ્યો અને નીતાને કોલ લગાડ્યો લવ યુ સ્વીટુ શું કરે છે બસ બાળકો સાથે સફાઈ કરું છું પણ કેમ આજ 10 વાગ્યે વાલ ઉભરાઈ ગઈ નીતાએ રિપ્લાય આપ્યો બસ આજ બહુ ખુશ છું સાંજે તને વાત કરીશ પણ રીઅલ આજે મને તારા ઉપર ગર્વ થાય છે લવ યુ સ્વીટુ મયંક બલતો હતો સેમ ટુ યુ ડિયર બાય ટેક કેર કહીને નીતાએ ફોન કાપી નાખ્યો ઘણાએ પોતાની પત્નીની સુંદરતા પર ગર્વ હોય ઘણાને પત્નીના સ્ટેટસ પર ગર્વ હોય પણ મયંકને પટેલને પોતાની પત્નીની ફરજ નિષ્ઠા પ્રમાણિકતા પ્રત્યે ગર્વ હતો મયંક પટેલ સૌથી વધુ ભાગ્યશાળી પતિ હતો નોકરી મજબૂરીથી પણ થાય અને શોખથી પણ થાય મજબૂરીથી કરેલ નોકરી ભરપોષણ કરી શકે પણ આત્મશોષણ પોષણ માટે તો શોખ જ કામમાં આવે અને નોકરીમાં શોખનો સમન્ય થાય ત્યારે સોનાના સુગંધ ભળે છે મિત્રો આપણે આ વાતનો અંત આહેત પૂરો કરીએ છીએ તમે આયા સુધી સાંભળી તેના બદલ ખૂબ ખૂબ આભાર અને તમને કેવી લાગી તે અમને કોમેન્ટમાં જણાવશો અને લાઈક અને તમારા મિત્રો સુધી પહોંચાડી દેજો અને હા ચેનલ માં નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઇબ કરી લેજો ધન્યવાદ ફરી મળીએ એક નવી કહાની સાથે ત્યાં સુધી બધા મસ્ત રહો તંદુરસ્ત રહો જય માતાજી જય શ્રી કૃષ્ણ રાધે રાધે હર હર મહાદેવ જય શ્રી રામ